સુરતના ડિંડોલી વિસ્તારમાં રેલવે ફાટક બંધ રહેતા સ્થાનિકોએ વિરોધ કર્યો ડિંડોલી વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારના લોકોએ ફાટકથી સામેની બાજુ જોવું હોય તો આખું ગામ ફરીને જવું પડે છે જેના કારણે તેમને ધંધા રોજગાર સુધી પહોંચવામાં મોડું થાય છે લિંબાયત વિસ્તારના ધારાસભ્ય સંગીતા પાટીલને પણ આ અંગે સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરી છે

નાનપણથી લીંબાત બાજુ આજે જ્યારથી અંડરપાસ બન્યું એ અંડરપાસમાં દુનિયાભરની ટ્રાફિક જામ થાય છે માન ટ્રાફિકમાં એક એક કલાક ફસી જાય છે બરાબર અમારું એમ જ કહેવાનું છે આ ફાટક ચાલુ થયું હોય કે આ ફાટક રેગ્યુલર બંધ નહીં કર્યું આ લોકો આ લોકોએ તારીખ આપી પહેલા તો એક મહિનાની ની તારીખ આવી બીજા બીજા મહિનાની તારીખ આવી ત્રીજા મહિના તારીખ એક વર્ષ થી તારીખ આપતા હતા બરાબર તારીખ આપ્યા પછી બી આ ફાટક ખુલ્લું ખોયલું નથી આજે ફાટક બંધ કર્યું બરાબર ડાયરેક્ટ આવી ને ડાયરેક્ટ ફાટક બંધ કર્યું અને કે કે કાયમ માટે સ્વરૂપે ફાટક બંધ છે મગર અમે લોકો અહિયાં જે સ્થાનિક લોકો છે અમે ધારાસભ્ય પાસે બી ગયેલા છે ધારાસભ્ય પાસે ગયેલા અહિયાં ના પાસે બી ગયેલા બધા પાસે જઈને આવ્યા છે મગર એ લોકોને અહિયાં ઇન્ટરેસ્ટ નથી એમને બિહારમાં ઇન્ટરેસ્ટ છે કેમ કે ત્યાં ઇલેક્શન છે કેમ કે ત્યાં તાના પ્રતિનિધિ છે અહિયાં થોડી છે કેમ કે અહિયાં ના ત્રીસ હજાર વોટે જીતી ને આવ્યા છે પાંત્રીસ હજાર વોટ અહિયાં ના મહિલા છે નવા ગામ થી ત્યારે એ લોકો જીતી ને આવ્યા છે બરાબર તો એ લોકોને અહિયાં ધ્યાન આપવું જોઈએ કે બિહાર માં ધ્યાન આપવું જોઈએ હા એ લોકો ના ઓફિસે એના દરવાજા જઈ જઈને થકી ગયા એ લોકો અહિયાં ના ડેપ્યુટી બિહાર મેયર બી ત્યાં છે અને મારે કામ માં જવા માટે છે ને પેલું કિસ્તાન બસ પકડું કંપની ની પાંચ મિનિટ લેટ થઈ જાય ને મારી બસ ઉપડી જાય પછી બસો રૂપિયા ભાડા રિક્ષા કરી મારે જવું પડે વજી માં બરાબર આટલા વર્ષથી આ નેશનલ ચાલુ રાખવું જોઈએ મારી માતા બેન પર જાય છે ભાડું થાય પાંચ હજાર મહિનો પોતાનું ઘર ચાલે અને છોકરાઓની જવાની તકલીફ એટલી બધું છે સ્કૂલમાં બસો છોકરા આ બાજુ આવે બસો આ બાજુ જાય છે નિમ્બાત વિસ્તારમાં તો આ લોકો ડિસિઝન શું કરવાનું એ લોકો ફાટક આપણું સંગીતાબેન પાટીલ એને આપેશ્વર અમે ગયા હતા એ કહે કે અમે બિહાર માં ગયા છે અને ઓનલાઈન બી એને મેસેજ નાખ્યા છે અમે લોકો જવાબ નહીં આપતા કોઈ ફોન બી નહીં ઉઠાવતા નરેન્દ્ર ડાક્ટર પાટીલ એની બી રજૂઆત કરી છે એ બી બિહાર માં છે ચુનાવ વ્યા લડે છે અને યુવાન માં જાય છે આ લોકો હાળામાં ઉડે છે અને જનતા ને પેડલ ચલાવવામાં રસ્તો નથી આપવાનો આ લોકો ને આ લોકો માં અધિકાર મતદાન નું કેમ છે મારું એ કહેવાનું માંગ છે કે ફાટક કાયમ ખુલ્લું જોઈએ બીજું કઈ નહીં